બે દી પહેલા ભાજપ વાળા વરરાજો લઈને ફરતા હતા, ગમે વરરાજો લાવ્યા છે, સાઉથ નો વિલન જાણ્યો હોય એવો છે ને દાદા. તો મહત્વની વાત એ છે કે ગોપાલભાઈ ઇટાલિયા માટે, ગોપાલભાઈ ઇટાલિયાને જીતાડો. આવતી 19 તારીખે ઝાડુના નિશાન સામે બટન દબાવી આપણા તમામ વ્યક્તિ માટે, જે વ્યક્તિ ગોપાલભાઈ ઇટાલિયા કાયમ માટે લડે છે તો એને જીતાડવા, ગોપાલભાઈની ઓળખાણ આપવી, આ બાબતે ગામડે ગામડે આપની સાથે તમામ આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ, તમામ આમ આદમી પાર્ટીના નેતાઓ આપની વચ્ચે અપીલ કરવા આવે છે. પર બિરાજમાન ભાઈ શ્રી પ્રભુભાઈ રામ, સુરતથી પધારેલા કોર્પોરેટર મહેશભાઈ, રચનાબેન, સાથે જ બેન પધાર્યા છે, ખાંભાના સરપંચ શ્રી મથુરભાઈ, અમારા સાથી મિત્ર જયસુખભાઈ, સાથે જ અહીંયા ઉપસરપંચ તરીકે ફરજ બજાવતા જયસુખભાઈ, અતુલભાઈ, ભાઈ હાર્દિકભાઈ, હરિપરથી હાર્દિકભાઈ બારૈયા ને, હા. તો આજે ખાસ કરી અને visavadar માં એક પરિવર્તન માટેનો જે યજ્ઞ ચાલી રહ્યો છે, ત્યારે આ યજ્ઞમાં આહુતિ આપવા માટે મંચસ્થ પર બિરાજમાન મહાનુભાવો, જેના નામ ન લીધા હોય, આ તમામ મહાનુભાવોની સાથે જ્યારે આ પરિવર્તનની લડાઈમાં જેનો સૌથી મોટો યોગદાન છે, જે સૌથી મોટી આહુતિ આપવાના છે, એ લોકો મારી સામે બેઠા છે, ત્યારે આપ સૌનું હું raju karpada હૃદયથી સ્વાગત કરું છું. અહીંયા visavadar માં કમૂરતામાં લગ્ન આવ્યા છે, એટલે આપણે બધાએ ઈચ્છા હોય કે ન હોય પણ જાનૈયા બની ઢોલ નગારા સાથે તૈયાર રહેવાનું છે. અને એ તૈયારીના ભાગરૂપે દરેક પાર્ટી પોતાનો વરરાજો તૈયાર કર્યો છે. આપણે પણ આપણા વરરાજા તરીકે ગોપાલભાઈ ઇટાલિયાને તૈયાર કર્યા. પહેલા તો આ વરરાજો શબ્દ યુવાન વ્યક્તિ હોય એના માટે સારો લાગે, થોડો રૂપાળો હોય, દેખાવડો હોય તો એના માટે કંઈક સારું લાગે. બે દી પહેલા ભાજપ વાળા વરરાજો લઈને ફરતા હતા, ગમે વરરાજો લાવ્યા છે, સાઉથ નો વિલન જાણ્યો હોય.
એવો છે ને દાદા? તો મહત્વની વાત એ છે કે ગોપાલભાઈ ઇટાલિયા માટે ગોપાલભાઈ ઇટાલિયાને જીતાડો. આવતી 19 તારીખે ઝાડુના નિશાન સામે બટન દબાવી આપણા તમામ વ્યક્તિ માટે જે વ્યક્તિ ગોપાલભાઈ ઇટાલિયા કાયમ માટે લડે છે તો એને જીતાડવા, ગોપાલભાઈની ઓળખાણ આપવી, આ બાબતે ગામડે ગામડે આપની સાથે તમામ આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ, તમામ આમ આદમી પાર્ટીના નેતાઓ આપની વચ્ચે અપીલ કરવા આવે છે. એવી જ રીતે બીજી પાર્ટીઓના નેતા પણ આપની વચ્ચે અપીલ કરવા માટે આવતા હોય. મહત્વનું એ છે કે ખરેખર 19 તારીખે આપણે કોને મત આપવો જોઈએ. હું આમ આદમી પાર્ટીમાંથી આવું છું, પ્રવીણભાઈ આમ આદમી પાર્ટીમાંથી આવે છે. અહીંયા રાતને દિવસ અમારા સુરતથી આવેલા કોર્પોરેટરશ્રીઓ મહેનત જે કરે છે, જેના આધારે માત્ર મત આપી દઈએ એવું નહીં. શા માટે ગોપાલ ઇટાલિયાને મત આપવો જોઈએ ને એની વાત તમારી સામે મૂકવા આવ્યા છે. લાંબા બહુ ભાષણો કરવા નથી, આમ હું પણ જાણું છું વાળુનો ટાઈમ છે, પણ મહત્વની જે બાબતો છે કે ગુજરાતની અંદર તમામ રાજકીય પાર્ટીઓના નેતાઓ છે, પણ જ્યારે જ્યારે કોઈ પણ સામાન્ય પરિવાર સાથે અન્યાય થયો, ખેડૂતો સાથે અન્યાય થયો, અમરેલીની અંદર પાટીદારની દીકરી સાથે અન્યાય થયો, જસદણ વિછિયાની અંદર કોળી સમાજ સાથે અન્યાય થયો, કે પછી હમણાંની એક નવી ઘટના હતી જસદણમાં દલિત સમાજ સાથે અન્યાયની વાત હતી, સુરેન્દ્રનગર અને કચ્છમાં હાઈ ટેન્શન લાઈનને લઈને ખેડૂતો પર અત્યાચાર થયો, ગાંધીનગરની અંદર વારંવાર પેપરો ફૂટ્યા, ગરીબોના દીકરાને નોકરીથી વંચિત રાખવાનું જ્યારે કૃત્ય થયું, આ તમામ બાબતોમાં અગ્રેસર રહી અને ગોપાલ ઇટાલિયા મારા તમારા બાળકો માટે અને આપણા બધા માટે લડ્યા છે. દરેક જગ્યાએ ગોપાલભાઈ ઇટાલિયાને જ્યારે કોઈએ ફોન કર્યો છે કે અમારા સમાજ સાથે અન્યાય થાય છે, ગોપાલભાઈ આ સરકારની સામે અવાજ ઉઠાવો, ત્યારે ગોપાલભાઈએ કોઈ પણ જાતનો સ્વાર્થ રાખ્યા વગર આપણા તમામ સમાજ માટે લડ્યા છે. ક્યારેય કોઈને એવું નથી થવા દીધું કે આપણે એકલા છીએ, આવું ક્યારેય આપણને અહેસાસ નથી થવા દીધો. તો તમને વિનંતી કરવા આવ્યો છું કે આવતી 19 તારીખે ગોપાલ ઇટાલિયા એકલો ન પડે ના જવાબદારી તમારા માથા પર મૂકવા માટે આવ્યો છું. આજકાલ ભાજપના નેતાઓ પ્રચારમાં, મેં ગઈકાલના એક ભાષણમાં સાંભળ્યું, અહીંયા બાજુની વિધાનસભાના પૂર્વ મંત્રી એવું કહેતા હતા, જયસુખભાઈ, કે ખેડૂતો ખાતરની ફરિયાદ લઈને આવ્યા, અહીંયા ખાતર મળતું નહોતું. મેં એક ફોન કર્યો ને અડધી રેન્ક આવી ગઈ. ક્યાંય ખાતર ન મળતું હોય તો કહેજો, ક્યાં નથી મળતું મને સીધો ફોન કરજો, આવું પૂર્વ મંત્રી કહે છે.
હંમેશા કહુવાવટની ઉજવણી કરવામાં સુપ્રસિદ્ધ થયેલી ભારતીય જનતા પાર્ટીને કોણ સમજાવે કે આઝાદીના 75 વર્ષ પછી જો ખાતરની જાહેરાતો કરવા આવવું પડતું હોય તો ડૂબી મરવું જોઈએ તમારે. અત્યારે તમે વાતો કરો છો કે ખાતર ના મળતું હોય તો કહેજો, પહેલા તો શરમ આવવી જોઈએ તમને બોલતા પહેલા કે આજે અમારો જગતનો બાપ દિવસે દિવસે દેવાદાર બનતો જાય છે, એની પાછળ જો કોઈ જવાબદાર હોય તો આ કૃષિ વિરોધી નીતિ ધરાવતી આ ભારતીય જનતા પાર્ટીની સરકાર જવાબદાર છે. ખેડૂતોની આવક બમણી કરવાની વાત હતી, અહીંયા ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારના છેલ્લા એક વર્ષમાં 5 ગણી આવક થઈ ગઈ. આવકની વાત હતી ખેડૂતની ડબલ કરવાની. ભારતીય જનતા પાર્ટીના એક એક વ્યક્તિની આવકો વધતી જાય છે. દબંગાઈ કરવામાં માથાભારે પોતે સાપ ધરાવશે એવા ઉમેદવાર અહીંયા ગોપાલભાઈની સામે લડવા માટે ઉતાર્યા છે. દાદાગીરી કરવાની, દબંગાઈ કરવાની, ખેડૂતોને લૂંટીને જે પૈસા ભેગા કર્યા છે આ પૈસાથી ખેડૂતોને હજી દબાવવાના, મતદારોને દબાવવાના, બોગસ વોટિંગ કરવાના તમામ પ્રયત્નો આ ચૂંટણીમાં થવાના છે. પણ એક વાત ચોક્કસથી યાદ રાખજો, આ ચૂંટણી visavadar વિધાનસભાની ચૂંટણી માત્ર visavadar નું પરિણામ નથી નક્કી કરવાની. આ ચૂંટણી ભારતીય જનતા પાર્ટીને 2027માં ગુજરાતમાંથી ઉખાડી ફેંકવા માટેની ચૂંટણી છે. આ વાતને યાદ રાખીને મતદાન કરવા જજો. વિશેષ વાત મારે કાંઈ નથી કરવી આપને, પણ છેલ્લા 8 વર્ષથી હું ખેડૂતો માટે, ગરીબો માટે જેટલી પણ મહેનત થાય એ મહેનત કરીને અમે લોકો લડીએ છીએ. મેં ક્યારેય ખેડૂતો પાસેથી, મતદારો પાસેથી વળતર કાંઈ માંગ્યું નથી. આજે પહેલી વખત જગતના બાપનો અવાજ વિધાનસભામાં પહોંચે, ગરીબોનો અવાજ વિધાનસભામાં પહોંચે, સામાન્ય પરિવારનો વ્યક્તિ વિધાનસભામાં પહોંચે, એના માટે raju karpada મતની ભીખ માંગવા આવ્યો છે. 8 વર્ષે પહેલી વખત ભીખ માંગુ છું કે ગોપાલ ઇટાલિયાને એક વખત વિધાનસભામાં પહોંચાડવા માટે મતદાન કરજો. તમારા લાગતા વળગતા સગાવાલા આજુબાજુના ગામડાઓમાં જે કોઈ રહેતા હોય, જે visavadar વિધાનસભાની અંદર ગામ આવતું હોય, એને વિનંતી કરજો કે વારંવાર આ ભારતીય જનતા પાર્ટી આપણે જેમ ચૂંટીને મોકલીએ છીએ એને ખરીદી લેવાના પ્રયત્ન કરે છે. વારંવાર થયેલા પ્રયત્નોનું કાયમી ધોરણે પૂર્ણ વિરામ જો મૂકી દેવું હોય ને તો એક વખત ગોપાલ ઇટાલિયાને ચૂંટાઈને મોકલો. ગોપાલ ઇટાલિયા વિધાનસભામાં હશે એટલે દાવા સાથે કહું છું કે જે લોકો અત્યારે વાતો કરે છે કે અમે ખેડૂતોનું ક્યારેય ખોટું નથી કર્યું, અમે ખેડૂતોને લૂંટ્યા નથી, ખેડૂતોનો અમારા હાથે ખોટું થાય તો અમે ઝેર પી જઈએ કહીને મગરના આંસુ સારનારા ઉમેદવારને કહીએ છીએ, તમારી કરોડો રૂપિયાની સંપત્તિ ક્યાંથી આવી ને visavadar ના મતદારો સામે હિસાબ મૂકો. તમે પ્રમાણિક છો કે કેમ એ તમારું સોગંદનામું બતાવે છે. સોગંદનામાની અંદર તમે બતાવ્યું છે કે પતિ પત્નીની થઈને 28 કરોડ કરતા વધારેની સંપત્તિ છે. હજી ઓલી મોટર કારને આ બધું છુપાવ્યું છે, કોણ જાણે કેટલી સંપત્તિ છુપાવી હશે. માત્ર 10 વર્ષ ભારતીય જનતા પાર્ટીના જિલ્લાના પ્રમુખ રહ્યા, એમાં કરોડો રૂપિયાની સંપત્તિ બની ગઈ.
આ બાજુ અમારે ગોપાલ ઇટાલિયા આમ આદમી પાર્ટીના, એટલા માટે હું વાત કરું છું કે મતદાન કરવા જાવ ત્યારે આ વાતનો વિચાર કરીને જજો. આમ આદમી પાર્ટીના પૂર્વ પ્રમુખ, હાલ આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય નેતા ગોપાલભાઈ ઇટાલિયા લાંબા સમયથી ગુજરાતની અંદર નેતૃત્વ કરે છે. 2020થી સતત જાહેર જીવનમાં છે, ખૂબ મોટો ચહેરો છે. આમ આદમી પાર્ટીએ ખૂબ મોટું પદ આપ્યું છે, પ્રદેશના નેતા બનાવ્યા, પછી રાષ્ટ્રીય નેતા બનાવ્યા, તેમ છતાં એ વ્યક્તિને આજે ઘરનું ઘર નથી. આનાથી મોટું પ્રમાણિકતાનું સર્ટી બીજું કોઈ ના હોઈ શકે. આનાથી મોટું બીજું પ્રમાણિકતાનું સર્ટી ક્યાં લેવા જવું? અમે કહીએ છીએ કે અમારી આખી ટીમ લડે છે ગુજરાતમાં, દરેક જિલ્લાઓમાં જઈએ ત્યાં લડ્યા. પ્રવીણભાઈ રામ ઇકો ઝોનની લડાઈના પાયો જેને નાખ્યો છે, જબરજસ્તી ઇકો ઝોનની લડાઈ લડ્યા. અને આ ભારતીય જનતા પાર્ટી જે વિશ્વની સૌથી મોટી પાર્ટી હોવાનો ડોળ કરે છે, એ ભારતીય જનતા પાર્ટીને ખેડૂતોની તાકાત શું છે એ બતાવવાનું કામ પણ અહીંના મતદારોએ કર્યું ને એમાં આગેવાની પ્રવીણભાઈ રામે લીધી છે. દરેક જગ્યાએ અમારા ધારાસભ્યશ્રીઓ તો લડે છે, પણ અમારી પાર્ટીનો એક એક નાના નાનો કાર્યકર્તા લડે છે. અમે તમને વિનંતી કરવા આવ્યા છીએ, અમારા હાથ મજબૂત કરવા માટે થઈ દરેક સમાજ માટેની લડાઈ અમે મજબૂતાઈથી લડી શકીએ એટલા માટે થઈને ગોપાલ ઇટાલિયાને જીતાડવાનું છે. અને આ જવાબદારી visavadar ના એક એક મતદારની જવાબદારી છે. મારી વાત સાથે સહમત છો આ કે ના? ગોપાલભાઈને જીતાડવા છે? બે હાથ ઊંચા કરીને કહેજો, ગોપાલભાઈને જીતાડવા છે. આટલા અવાજ નહીં જીતે. બોલો, કરોડો રૂપિયા લઈને બેઠા છે, કરોડો રૂપિયા એ કે વાપરી નાખવાના છે. આજે મને એક ભાજપના નેતા મળ્યા હતા કે કરોડો રૂપિયા વાપરવાના છે. મેં કીધું કેમ? તો કે ગોપાલ ઇટાલિયા જીતે ને તો અબજોનો હિસાબ સહકારી વાળો દેવો પડે એવું છે, તો કરોડો વાપરી નાખવા છે. કરોડો રૂપિયા વાપરવાની તૈયારી એટલે કરી છે કે આજે પણ ભાજપ માને છે કે અમે 30,000 મતથી હારીએ છીએ અને ગોપાલ ઇટાલિયા 30,000 મતથી જીતે છે. તમને કેવા આવ્યા છીએ, આ લીડમાં ઘટાડો ન થવો જોઈએ, આ લીડમાં વધારો થવો જોઈએ. બોલો, આપ સૌ સહમત છો? આ લીડમાં વધારો કરવા માટેની જવાબદારી લ્યો છો, બાહેંધરી આપો છો? તો અહીંયાથી આપણા આજુબાજુના ગામડામાં જ્યાં સગાવાલા હશે એને ફોન કરીને કહીશું, મહેનત કરશું. તમામ ગામડાઓની અંદર મહેનત કરવાની છે. છેલ્લા 5 દિવસ પ્રવાસ કે આપણા ઘરના ગમે એટલા કામ હોય, આ કામ પડતા મૂકી દેવાના. 5 દિવસ ખંભે ખેસ નાખી અને ગોપાલ ઇટાલિયાના પ્રચારમાં નીકળી જવાનું છે. એટલા માટે 5 દિવસ કહું છું તમને કે આમ આદમી પાર્ટીના અમે જે પ્રદેશમાં યુવાનો છીએ, આ ઉંમર તમને એવું લાગે છે કે આ દેશ માટે, ખેડૂતો માટે ઘસી નાખવાની ઉંમર છે? અમારા મા બાપે પણ સપના જોયા છે.
બટા ટાઈમે જમી લેવાય, બટા શું હાથમાં આવે છે, ચૂંટણી હારી જઈએ, પરિણામ ખરાબ આવે ત્યારે અમને પણ ઘરે પૂછે છે. અમે કહીએ છીએ કે એક દિવસ અમારી જીત નહીં થાય પણ ખેડૂતોની જીત ચોક્કસથી થશે. અમે ખેડૂતોની વેદના લઈને નીકળ્યા છીએ. કોના મા બાપ એવું માને કે અમારા દીકરા રાત્રે 12-12 1-1 વાગ્યા સુધી કામ કરે? અમે કોના માટે લડીએ છીએ? મારી ઉપર 4 કેસ થયા છે. ગોપાલભાઈ ઇટાલિયા ઉપર 20 થી વધારે કેસ છે. શાના માટે, કોના માટે આ કેસ થયા છે? આ કેસ ખેડૂતો માટે, ગરીબો માટે જ્યારે લડવા નીકળ્યા છીએ ને ભારતીય જનતા પાર્ટીનું નાક અમે દબાવ્યું છે ત્યારે અમારી ઉપર કેસ થયા છે. આજે તમને કહેવા આવ્યા છીએ કે તમારી માટે થઈને આ શરીરમાં રહેલું લોહી વેરી દેવાની તૈયારી છે. બસ 19 તારીખે મારો ભાઈ એકલો ન પડે એની જવાબદારી તમારા માથા પર લેજો. આવતી 19 તારીખે કોઈ પણ સંજોગે ગમે તેવડા કામ હશે તો આપણે કામ પડતા મૂકી અને આપણા ગામનો એક પણ મતદાર મતદાનથી વંચિત ન રહી જાય, આ જવાબદારી આજથી તમારા માથા પર લેજો. અને અહીંયાથી ખાતરી આપજો કે રાજુભાઈ તમારી ગમે એવડી તાકાતથી લડાઈ લડતા રહેજો, અમે તમારી સાથે છીએ, ગોપાલભાઈને એકલા નહીં પડવા દઈએ. હું તમને બાહેંધરી આપું છું કે આવનાર સમયમાં જ્યારે પણ અહીંયા હરિપુર ગામને જરૂર હશે, આજુબાજુના ગામમાં કે ખેડૂતોને કે સામાન્ય માણસને કોઈને પણ જરૂર હશે ત્યારે ગોપાલભાઈ ઇટાલિયા તમારી વચ્ચે હશે. અને હું જે ગામમાં મિટિંગ કરું છું ને એ ગામમાં પણ કહીને આવું છું કે મને ફોન કરજો, પરિણામ પોઝિટિવ આવે, ગોપાલભાઈ ઇટાલિયા જીતે, raju karpada કાયમી તમારો હાથી રહેવા માટે તૈયારી લઈને આવ્યો છું. છેલ્લી વાત મારી એ કરી દઉં કે જેના પાપે આ visavadar ની ચૂંટણી આવી છે તે માણા પાછો અણવર થઈ ફરે છે. જેના પાપે તો ચૂંટણી છે એ અણવર લઈને ફરે છે. અણવર પાછો વિલન જાણે સાઉથ નો ફિલ્મ નો હોય એવો વરરાજો લઈને ફરે છે. જાનૈયા છે તો એ અહીંના લોકલ તો છે નહીં, જાનૈયા બહારથી લાવ્યા છે, જેતપુર ને વીરપુર ને રાજકોટ ને બધેથી નોખા નોખા લઈ આવ્યા છે. અમે એક વાત નક્કી છે કે મોટી મોટી ગાડીઓ, મોટા મોટા નેતાઓ, જાનૈયા મોટા મોટા જોઈ અને આપણે એની પાસે વળી જઈએ તો એ આવેલા જાનૈયા ભાગી જાય, એ પછી રોકાવાના નથી. હંમેશા કામ કોની સાથે કરવાનું છે? આ વ્યક્તિ સાથે કરવાનું છે જે વ્યક્તિ પર કરોડો રૂપિયાના ભ્રષ્ટાચારના આરોપ લાગ્યા છે. વ્યક્તિ જાહેરમાં કહે છે, તમારા ગામમાં કહે છે, એના વિડીયો જોઈ આવે છે, પેરિસ જેવો રોડ બનાવશું,
હવે
પેરિસ જેવો રોડ બનાવશું. હું તો એ કહું છું, તમે એકાદો તાલુકો મને બતાવો કે જ્યાં ખેડૂતોને ઓલા ડબલા દીધા વગર એમનામ ખાતરની ઠેલી પૂરતા પ્રમાણમાં મળતી હોય, આવો ગુજરાતનો એક પણ તાલુકો ભારતીય જનતા પાર્ટીનો નેતા મને બતાવે કે કઈ જગ્યાએ ખેડૂતોને એમનામ ખાતર આપવામાં આવે છે. ખેડૂતોને લૂંટવાનું કોઈએ કામ કર્યું હોય તો ભારતીય જનતા પાર્ટીએ કર્યું છે. અને આ ઉમેદવાર જે આવે છે એ ખેડૂતોને ઉલ્લુ બનાવવા માટે આવે છે.
જો એમનામાં તાકાત હોય, એ કહે છે કે અમે ભ્રષ્ટાચાર નથી કર્યો, ભ્રષ્ટાચારના પુરાવા raju karpada દેવા તૈયાર છે. તાકાત હોય તો સામે આવી જાઓ ડિબેટ કરવા માટે. અને ભારતીય જનતા પાર્ટીના કોઈ પણ નેતામાં તાકાત હોય તો અમારો મૂર્તિઓ gopal italia છે, એની સામે એકવાર ડિબેટમાં તમે બેસી જાઓ, તમારી પ્રમાણિકતા શું છે ને એમ ખુલ્લી આપી દઈશું. મારી વાત સાચી છે? જો એ સાચા હોય ગોપાલભાઈ સામે બેહવાનું આમંત્રણ સ્વીકારવું જોઈએ કે ના સ્વીકારવું જોઈએ? અમે અઠવાડિયે આમંત્રણ આપીએ છીએ કે એની સામું નહીં આવવાનું. આપણે કહીએ કે તમે ભણેલા ગણેલા છો. મને એક નેતાએ કાલ કીધું સર્ટી ખોટા છે. એ તો સર્ટી ખોટા છે કે સર્ટી હાચા નથી, એટલે સામે કહેવા વાળી વાતમાં નથી. આપ સૌને છેલ્લી વાત એ કરીને વિનંતી કરીને મારી વાત પૂરી કરું છું. અહીંયા જે કાંઈ આપની વચ્ચે અમારા નેતાઓ સતત ઉપસ્થિત રહે છે, જ્યારે જ્યારે પણ તમને જરૂર પડશે, જ્યારે કામ હશે ત્યારે અમે એ પણ ખાતરી આપીએ છીએ તમારી વચ્ચે હંમેશા અત્યારે ઊભા રહીએ છીએ, ચૂંટણી પછી પણ તમારી વચ્ચે ઊભા રહીશું. ચોમાસાના દેડકા જેમ બહાર નીકળે એવી રીતે આ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારને એની હારે એની ટોળકી ચૂંટણી આવે ત્યારે જે ગામડાઓમાં આવે છે, આ કામ.